Amreli જિલ્લામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન શ્રી પરશુરામ દાદાનો પ્રાગટ્ય ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શિવ સમસ્ત પરમ પરાક્રમી, માનવ હિતકાજ સતત સંઘર્ષરત, શક્તિપુંજ, તેજસ્વી, ઓજસ્વી ભગવાન પરશુરામજીના પ્રાદુર્ભાવ તિથિ અક્ષય તૃતીયના શુભ દિવસે આવે છે. શાસ્ત્રને શસ્ત્ર દ્વારા સમાજને ધર્મ, શિક્ષા અને સંસ્કાર આપનારો અને રાષ્ટ્રને દિશા કરનારો આપણો સમાજ સાંપ્રત સમયની જરૂરિયાત મુજબ જાગૃત બને અને વિશ્વગુરુના સ્થાને આપણો હિન્દુ સમાજ બિરાજમાન થાય તેવા શુભ હેતુથી ભગવાન શ્રી પરશુરામ દાદાનો પ્રાગટ્ય ઉત્સવ ભવ્ય ઉજવણી Amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન શ્રી પરશુરામ દાદાનો પ્રાગટ્ય ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના સ્ટેશન રોડ પર આવેલ શ્રી પરશુરામ ધામ ખાતે સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે પૂજન, અન્નકૂટ, આરતી જેવા ધાર્મિક કાર્યક્રમો બાદ સાંજના સુમારે નાગનાથ મહાદેવના મંદિરથી સહિયારી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે વિવિધ રાજમાર્ગો પર ફરી રેલવે સ્ટેશન પાસે આવેલા શ્રી પરશુરામ ધામ ખાતે સંપન્ન થઈ હતી. શોભાયાત્રામાં Amreli જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તેમજ Amreli જિલ્લાના સર્વ સનાતન હિન્દુ સમાજ જોડાયો હતા. ત્યારબાદ ભગવાન શ્રી પરશુરામ દાદાની ભવ્ય મહાઆરતી યોજાઈ હતી.